ચરેડી વિસ્તાર તેમજ પાવર હાઉસ આજુબાજુ રહેતા દબાણકર્તાઓને ગાંધીનગર કાર્યપાલક એન્જિનિયર દ્વારા નોટિસ આપીને સાત દિવસની અંદર આ દબાણો દૂર કરવાની તેમને ચેતવણી આપવામાં આવી. ગાંધીનગર મહાનગરપાલિકાના આપના કોર્પોરેટર તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે આ વિસ્તારના રહીશો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. હા, કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવેને મળીને તેઓએ આવેદનપત્ર આપીને તેમના વિસ્તારમાં રહેતા નાગરિકો જે વર્ષોથી રહે છે અને તેઓના વૈકલ્પિક વ્યવસ્થા કોઈ ના થાય ત્યાં સુધી આ દબાણો નહીં હટાવવા માટેની માગણી કરવામાં આવી હતી. આપીને તેમની આ માગણીને મુખ્યમંત્રી સુધી પહોંચાડવાની પણ માગ કરી હતી. આપવા આવેલા ગાંધીનગર મહાનગરપાલિકાના કોર્પોરેટર તેમજ આ વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું કે
પણ અમે અમારી રીતે અમે અમારો હક માંગીએ છીએ સાહેબ. અત્યારે અમે અમારા નાના નાના બચ્ચા લઈને ઘર છોડીને, છાપરા છોડીને અમે સાહેબ ક્યાં જઈએ? અમને તમારો આશરો હતો, તમને અમે આધાર કાર્ડ આલ્યા, ચૂંટણી કાર્ડ આલ્યું, રાશન કાર્ડ આલ્યું, છેવટે જતા બધું તમને કાર્યવાહી તમે કરી, પણ એ ઘર ના આપ્યું. એટલે છેવટે તમને એટલી મહેરબાની મારી વિનંતી છે સાહેબ, બે હાથ જોડીને કે અમારી કોઈ ભૂલ થઈ હોય તો અમને ક્ષમા કરજો. અને હું બધાના પ્રત્યે હું વાત કરું, ગરીબ ઘરમાં જેટલા ગરીબો
અમારા શિક્ષણનું શું? બાળકોના શિક્ષણનું.
છોકરાઓને બાળકોને.
વિસ્તારમાં વસવાટ કરીએ છીએ અને પોતાના મકાનો છે તેમજ અમારા બાળકો અને વૃદ્ધો જે છે તેને આવા ચોમાસાના સમયમાં અમે જો ઘર ખાલી કરવામાં આવે તો અમે ક્યાં જઈએ તેને લઈને પણ સવાલ ઉઠ્યા છે અને અમારી વૈકલ્પિક વ્યવસ્થા આવે અને અમને યોગ્ય વસવાટ મળે તો પણ વધુ અમારા મકાનો અને છાપરા આવેલા છે અને તેઓની વૈકલ્પિક વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે ત્યારબાદ જ અમને ખાલી કરવામાં આવે તેવી પણ તેઓની માગ કરવામાં આવી છે. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, યુગક્રાંતિ લાઈવ ન્યૂઝ, ગાંધીનગર.